નમસ્કાર, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભીમ પલાશીનું જે ચીજગીત મેં તમને વગાડીને બતાવ્યું હતું અને ગાઈને બતાવ્યું હતું, એ પ્રમાણે તમારે શબ્દોનો અર્થ સમજીને તમે તૈયાર કરી દીધું હશે. આજે તાલ સાથે તમને વગાડીને બતાવું છું. એ જ રીતના લગભગ બધા તાલમાં, બધા રાગમાં જે ત્રિતાલ સાથે આપણે વગાડવાનું આવે છે સ્વર મલિકાની ચીજગીત, એમાં મોટાભાગે એક સરખી રીતે જ સ્ટાર્ટ થાય છે 99%. ક્યાંક 1%માં એવું હોય કે અલગ આવતું હોય, બાકી ખાલીથી ઉપડે છે તો ખાલીથી જ ઉપડે એવું લગભગ નક્કી હોય છે. તો તાલ સાથે તમને વગાડીને બતાવી દઉં છું. ધા ધા તીન તીન તા ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા. ભજ મનની સદીન શ્યામ સુંદર સુખ સાગર હરિ શ્રી રાધાવર સકલ જગત કે જીવન ધન પ્રભુ કરત કૃપા નિત નિજ ભક્તન પર ભજ મનની સદીન શ્યામ સુંદર સુખ સાગર હરિ શ્રી રાધાવર સકલ જગત કે જીવન ધન પ્રભુ કરત કૃપા નિત નિજ ભક્તન પર ભજ મનની સદીન ભજ મનની સદીન ભજ મનની સદીન શ્યામ. તો આપણું રાગ ભીમ પલાશીમાં ચીજગીત આપણે જે શરૂ કર્યું હતું એ તાલ સાથે તમને વગાડીને બતાવ્યું છે. પ્રોપર હંમેશા તમે જે પણ તૈયાર કરો એને 100%નો એફર્ટ આપજો. એકવાર વગાડ્યું, બે વાર વગાડ્યું અને આવડી ગયું એવું નહીં. જ્યારે પણ સમય મળે ત્યારે એનો રિયાઝ કરજો. જે આગળ ચાલી ગયું છે એનો પણ અઠવાડિયામાં એક દિવસ એવો રાખજો ફિક્સ કે અઠવાડિયામાં એક દિવસ આગળનું ચાલી ગયેલું છે એ બધાનો રિયાઝ થઈ જાય. અને જેટલું તમે મોઢે વગાડતા થાઓ, જોયા વગર જોવાની જરૂર ના પડે એટલું તમને એનો ગુણ સારો મળશે, એનો ફાયદો સારો મળશે, એની મારી આપ સૌને 100% ગેરંટી છે. તો આજે આટલે સુધી, આવતી વખતે ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.